નમસ્કાર. કાંકરેજ તાલુકામાં વિવિધ આયોજનો જે જનતાના વિવિધ સમસ્યાઓના નિવારણ માટે જે આયોજનો આવે છે, એ આયોજનો યનકેન પ્રકારે ભારતીય જનતા પાર્ટીના માણસો દ્વારા તાલુકાનો વિકાસ રૂંધાય અને કેવી રીતે જનતા પરેશાન થાય એવા ષડયંત્રો કરી રહ્યા છે. છેલ્લા કેટલાય મહિનાઓથી વારંવાર તાલુકા વિકાસ અધિકારી, વહીવટદારશ્રી, કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી, વિધાનસભાની અંદર સચિવ કક્ષાએ પણ વારંવાર રજૂઆતો કરી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક તાલુકા વિકાસ અધિકારી હોય કે વહીવટદારશ્રી પ્રાંત અધિકારી હોય, આયોજન અધિકારી જિલ્લાના હોય, ક્યાંક ને ક્યાંક કોઈ ડરનો ભય એમને સતાવી રહ્યો એવું મને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. મેં અધિકારીઓને પણ કહ્યું કે તમે તટસ્થ ભૂમિકા ભજવો, ત્યારે ટૂંક સમયમાં આયોજન કરીશું એવો સંતોષકારક જવાબ આપી અને પોતાના હાથ અદ્ધર કરી રહ્યા છે. તાલુકાનો વિકાસ રૂંધાય, સર્વે સમાજની જનતાના ક્યાંક નાના મોટા કામો સમયસર ન થાય એવું ભારતીય જનતા પાર્ટીના કાર્ય આગેવાનો કરી રહ્યા છે. હમણાં જ મારા ધારાસભ્ય તરીકેના નોન પ્લાન રસ્તાઓના જોબ નંબર મળ્યા. એ જોબ નંબરો પણ મારા ધારાસભ્ય તરીકેના જોબ નંબરો મળ્યા છે અને જોબ નંબરો પણ એમના માથે ચડાવી અને સોશિયલ મીડિયાની અંદર પોતાની વાહવાહ કરી રહ્યા છે. પરંતુ મારી કાંકરેજ વિધાનસભાની સર્વે સમાજ ખૂબ હોશિયાર, જાગૃત અને સમજુ છે, એટલે જ એમને આવા નિત નવા ગતકડા કરી અને જનતા કેવી રીતે પરેશાન થાય એવી રાજનીતિ રમી રહ્યા છે. પણ હું આપને મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આ વિકાસ જે તાલુકાનો રૂંધવાનો જે પ્રયાસ અધિકારીઓ કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કરી રહ્યા છે, ત્યારે આવનારી સરપંચની ચૂંટણી હોય, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે તોડ જવાબ આપશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.